નમસ્તે. બધાની એકાગ્રતા વધારવા માટે આંખ બંધ કરીને 3 વાર શ્વાસ લેવો છે. પોતાની પૂરી એકાગ્રતા શ્વાસ ઉપર. ખોલી આપજો. પૃથ્વી મહાભૂતનું બંધારણ: ગંધ તન્માત્રા, નાક જ્ઞાનેન્દ્રિય, ક્ષમા ગુણ અને શરીર અવયવ તરીકે કરોડરજ્જુથી નીચેનો ભાગ, કરોડરજ્જુના અંતિમ મણકાથી પગના તળિયા સુધીનો જે ભાગ છે એ પૃથ્વી મહાભૂત સાથે મહત્તમ જોડાયેલો છે. ક્ષમા ગુણનો અર્થ એ ગણવો છે કે ક્ષમા એટલે બિનજરૂરી શંકા ન થવી અથવા તો લાગણી દુભાય એવી પ્રતિક્રિયા ન આપવી. એક અર્થ છે ક્ષમા એટલે માફ કરવું, પણ પરિસ્થિતિ એ બને છે કે જ્યારે માફ કરવાની વાત આવે ત્યારે સ્મરણમાંથી તો એ વાત ન જાય. ધારો કે 5 વર્ષ પહેલા કોઈ એવી ઘટના બની છે અને આપણને અતિશય અકળામણ થઈ ગઈ અથવા તો અસ્વીકાર થઈ ગયો, તો એ વ્યક્તિ પ્રત્યે ક્ષમાનો ગુણ સ્થાપિત ક્યારે થયો કહેવાય કે જ્યારે એ વ્યક્તિ સાથે બીજી વાર આપણે વ્યવહાર કરીએ છીએ ત્યારે એ ઘટનાનો ક્રમ ફરી આપણને યાદ ન આવે. તો માફ કરવું એ 4% ગુણ છે. 96% અર્થ એ છે કે એ વ્યક્તિ સાથે બીજી વાર વ્યવહાર કરવામાં આવે ત્યારે બિનજરૂરી શંકા ન થાય અથવા તો લાગણી દુભાય એવી પ્રતિક્રિયા ન આવે. શરીર અવયવ તરીકે કરોડરજ્જુના અંતિમ 5 મણકા L4 L5 અથવા તો L5 S1 વચ્ચે જે કંઈ વ્યાધિઓ છે, હર્નિએશન થવું અથવા તો ત્યાંથી ગાદી ખસી જવી અથવા ગાદી પર સોજો આવવો, આ બધા જે કાંઈ ચિકિત્સાના ક્રમથી એલોપેથ અથવા આયુર્વેદ દવાઓથી જે સુધરે છે અથવા તો ઓપરેશન થાય છે અથવા ઓપરેશન નથી થતા, એ બધા જ પ્રકારની જે પરિસ્થિતિઓ છે એમાં જો ક્ષમાનો ગુણ સ્થાપિત કરી દેવામાં આવે તો ચિકિત્સાના ક્રમ સાથે અથવા તો ઓપરેશનના ક્રમ સાથે કાયમી માટે એ વ્યાધિ ન રહે. એટલે પરિસ્થિતિ આજના સમયમાં એ થાય છે કે ઓપરેશન થઈ ગયું હોવા છતાં જો ક્ષમા ગુણ સ્થાપિત ન હોય પોતાના ઇન્ટરનલ બ્રેઇનના ભાવનાત્મક દ્રષ્ટિકોણથી, તો ફરી એ વ્યાધિઓ, કમરમાં દુખવાનું કે જે કંઈ વ્યાધિ છે એ ફરી થવાની શક્યતા થતી હોય છે. કરોડરજ્જુના અંતિમ 5 મણકા સિવાય પ્રજનન અવયવ સંબંધિત વ્યાધિઓ, પગની પિંડીમાં કે પગની પેનીમાં દુખાવો થવો અથવા તો કરોડરજ્જુથી નીચેના બંને ભાગમાં પેરાલિસિસનો એટેક આવવો અથવા તો સ્ટ્રોકની જે પરિસ્થિતિ બને છે અથવા તો જે કંઈ પેરીફેરી આર્ટરી ડિસીઝ થતા હોય છે કે વેરિકોઝ વેઇન થાય કે એ બધા જ વ્યાધિઓ પૃથ્વી મહાભૂતના અસંતુલનના કારણે થાય છે. જ્ઞાનેન્દ્રિય તરીકે પૃથ્વી મહાભૂત સાથે નાક જોડાયેલું છે, એટલે નાકની દરેક વ્યાધિઓ જેમ કે નાકમાં વારંવાર શરદી થવી અથવા તો વારંવાર છીંકો આવવી અથવા નાકનો પડદો ત્રાંસો થવો અથવા તો નાકમાં ગંધગ્રહણ શક્તિની હાનિ થવી, આ બધા જ પ્રકારના વ્યાધિઓમાં પૃથ્વી મહાભૂતનું અસંતુલન કારણ હોય છે. જેમ કે ઘણા વ્યક્તિઓને છેલ્લા 2-3 વર્ષમાં પરિસ્થિતિ એવી બને કે જીભનો સ્વાદ નીકળી જાય અથવા તો ગંધની ગ્રહણ શક્તિ નીકળી જાય, તો એ ગંધની ગ્રહણ શક્તિ નીકળવાની વાત છે એ ક્યાંક ને ક્યાંક ક્ષમાગુણ સાથે જોડાયેલી વાત છે. એનો અર્થ એ ગણવાનો છે કે જ્યારે ક્ષમાનો ગુણનો સ્થાપના નથી, પોતાના બ્રેઇનમાં એ ચાર્જિંગ સિસ્ટમમાં નથી, ત્યારે પરિસ્થિતિ એ બનશે કે બહારથી આવતી ઘટના અથવા તો કોઈ બીજા ઓર્ગેનિઝમના કારણે જે કંઈ વેરિએશન થાય છે પોતાના હેલ્થમાં, એના કારણે એ વ્યક્તિની ગંધ ગ્રહણ શક્તિમાં હાનિ થાય. જેમ કે કોરોનાની પરિસ્થિતિ વિચારીએ તો 100 કેસીસ લઈએ તો એમાં બધાને ગંધ ગ્રહણ શક્તિ ઓછી થવાની સ્થિતિ નથી બની. એનું કારણ એ છે, જે વ્યક્તિમાં થોડુંક ક્ષમાનો ગુણ સ્થાપના હોય એ વ્યક્તિને ઓછી તકલીફ થઈ હોય, જેમને ક્ષમા ગુણ નીકળ્યો હોય વધારે માત્રામાં એમને વધારે ગંધ ગ્રહણ શક્તિમાં હાનિ થઈ હોય. એટલે એ દ્રષ્ટિકોણને વિચારવા બેસીએ તો આ પ્રકારના દરેક વ્યાધિઓમાં જો ક્ષમાનો ગુણ સ્થાપિત થઈ જાય તો વ્યાધિ ન થાય, અથવા તો વ્યાધિ થઈ ગઈ છે તો ચિકિત્સાના ક્રમ સ્વરૂપે ઓછામાં ઓછી દવાઓ અથવા તો જરૂર પૂરતા ઓપરેશનથી એ વ્યક્તિઓને સારી રીતે સાજા કરી શકાય છે. ક્ષમાનો એક અર્થ એ છે કે બિનજરૂરી શંકા ન થવી. જેમ કે કોઈ વ્યક્તિ સાથે આપણે વ્યવહાર કર્યો છે તો એ વસ્તુ આને આપી છે તો એમણે સમયસર આપણને પરત કરી દીધી તો આપણને વિશ્વાસથી બીજી વાર આપશું. બીજી વાર પણ એને સમયસર એનો ઉપયોગ કરીને પરત યોગ્ય રીતે આપી દીધી તો આપણને વિશ્વાસથી ત્રીજી વાર આપશું. પણ પરિસ્થિતિ એ બને કે વ્યક્તિ સાથે આપણે ધારો કે 3 વાર વ્યવહાર કરવો છે અને દરેક વખતે એમણે સમયસર એ વસ્તુ પાછી નથી આપી, તો ચોથી વાર આપણે જ્યારે વસ્તુ આપશું ત્યારે સ્થિતિ એ બનશે કે આપણને શંકા રહેશે કે જો એને હું સમયસર વસ્તુ પાછી નહીં મને મળે તો મારું કામ અટકી જશે, એ આપશે કે નહીં આપે, આપવી જરૂરી છે પણ નહીં આપે તો એ જે વખતે બેકગ્રાઉન્ડમાં આપણને શંકા રહે એના બદલે આપણે સ્પષ્ટતા રાખવી છે કે જેટલી વાતમાં સ્પષ્ટતા રહી શકે એ સ્પષ્ટ રજૂઆત કરવી છે કે મારે આવતીકાલે આ વસ્તુનું કામ છે તો આજ સાંજે તમારી પાસેથી લઈ જઈશ, અથવા તો એમ પણ કહી શકાશે કે આજે આ વસ્તુ તમે મને સાંજે પરત કરજો. એટલે વ્યક્તિ સાથે જ્યારે આપણે વ્યવહાર કરીએ છીએ ત્યારે શબ્દ કે દ્રશ્યથી બેકગ્રાઉન્ડમાં આપણને શંકાનો ભાવ ન રહે આપણે ધ્યાન રાખવું છે. બીજી કાળજી રૂપે એ પરિસ્થિતિ વિચારવી છે કે જ્યારે બીજા વ્યક્તિ સાથે વાત કરીએ છીએ ત્યારે એ વ્યક્તિ સાથે વાત કરતી વખતે શંકાથી વાત રજૂઆત નથી કરવી. જેમ કે આપણે કોઈને એમ કહીએ છીએ કે મારે આ વસ્તુ રાજકોટથી લાવવી છે તો તમે મને લાવી આપશો, તો એકે પરિસ્થિતિ વિચારીએ છીએ. અથવા તો આપણને સીધો એમ પ્રશ્ન પૂછીએ છીએ કે મારે આ વસ્તુ છે ને 4 એક દિવસમાં ફરજિયાત જરૂર છે, તો તમે મને ગોઠવી આપજો ને. આ જે કંઈ વ્યવહાર કરીએ છીએ એ વ્યવહાર કરતી વખતે એ વ્યક્તિ આપણને મદદ કરશે, સહાયતા કરશે, એ વિશ્વાસ સાથે આપણે બોલીએ છીએ કે એ વ્યક્તિ આપણને સહાયતા નહીં કરે, અસહાયતા છે વ્યક્તિની, આપણને મદદ ન પણ કરે, ના પણ પાડી દે, એ શંકા સાથે વાતની રજૂઆત કરીએ છીએ. એટલે જે રજૂઆત કરીએ છીએ એ વખતે જે પ્રયત્ન એ કરવો છે કે વ્યક્તિની સાથેની જે રજૂઆત છે એમાં શંકા સાથે વાત નથી, જે શબ્દની આવૃત્તિ બને છે વિશ્વાસ સાથેની આવૃત્તિ બને, શંકા સાથેની આવૃત્તિ ન બને. જેમ કે કોઈ એમ કહે છે કે તમારે કાલે સાંજે અમે અહીંયા જવાના છે તો આવું છે, એટલે આપણે એમ કહીએ કે જોઈએ હવે હું તમને કહું પછી, તો એ શંકાની રજૂઆત થઈ. એના બદલે આપણે સ્પષ્ટતા કહીએ કે મારું આયોજન હું નક્કી કરીને સાંજે 5 વાગ્યા સુધી તમને જાણ કરી દઉં છું, તો એ વિશ્વાસથી વાત રજૂ થઈ કહેવાય. અથવા તો કોઈ વ્યક્તિને એમ કહીએ છીએ કે ભાઈ 2-4 દીમાં તમે આમ કરી નાખજો ને, તો એ 2-4 દિવસનો મિનિંગ એ છે કે એ શંકાનો ભાવ છે. એના બદલે સ્પષ્ટતા રાખવી છે કે નહીં, હમણાં મારાથી આ કાર્ય નહીં થઈ શકે, થોડા દિવસ મને આપો. અથવા તો એમ કહેવું છે કે ભાઈ હું હમણાં 3 દિવસમાં બધું બરાબર કરીને તમને અપડેટ આપું છું. એટલે જે વાતની રજૂઆત થાય છે એ રજૂઆતમાં શંકાથી વાત રજૂ ન કરવાથી ક્ષમાનો ગુણ સ્થાપિત થતો હોય છે. મોટાભાગે વ્યક્તિની 4 પ્રતિક્રિયા હોય. એક પ્રતિક્રિયા એવી છે, ગુસ્સો નથી ને લાગણી સારી છે. જેમ કે કોઈ પેન આપણી પાસે માગે છે તો સીધું એના હાથમાં આપણે પેન આપી આવીએ, તો એ પહેલી પ્રતિક્રિયા છે. ખૂબ શાંતિથી આપણે એને મદદરૂપ થવાના ભાવથી પહેલી પ્રતિક્રિયા છે જે નિર્માણનું કાર્ય કરશે. બીજી પ્રતિક્રિયા છે કે એની બાજુમાં આપણે પેન મૂકી દઈએ કે આ તમારે જોતી હોય ત્યારે લઈ લેશે, એટલે ગુસ્સો છે પણ લાગણી સારી છે, એ સેકન્ડ રિએક્શન છે. એટલે બંને નિર્માણનું કાર્ય કરશે, બંને ચાલે. ત્રીજું રિએક્શન એવું છે કે ગુસ્સો છે પણ લાગણી સારી નથી, એટલે પેનનો આપણે ઘા કરશું તો એ જ્યાં પડે ત્યાંથી વ્યક્તિ પછી લઈ લે. અને ચોથી પ્રતિક્રિયા છે કે અંદર ગુસ્સો ખૂબ છે, બહાર દેખાડવો નથી અને લાગણી સારી નથી, તો એ 10 વાર આપણને પૂછશે પણ આપણે જવાબ જ નહીં આપીએ. તો એમાં પહેલી અને બીજી પ્રતિક્રિયા નિર્માણનું કાર્ય કરે છે, જે સત્યતા સાથે જોડાયેલું છે. ત્રીજી અને ચોથી પ્રતિક્રિયા છે કે શરીરમાં ઘસારો કરશે, જે અસત્યતા સાથે જોડાયેલું છે. અથવા તો એમ પણ કહી શકાય કે ફર્સ્ટ અને સેકન્ડ રિએક્શન પોઝિટિવ ઇલેક્ટ્રિસિટી ઊભી કરશે, થર્ડ અને ફોર્થ છે એ નેગેટિવ ઇલેક્ટ્રિસિટી કરશે. એટલે લાગણી સારી છે અને પ્રતિક્રિયા આપી છે તો એ ક્ષમા છે, લાગણી સારી નથી અને પ્રતિક્રિયા આપી છે તો એને આપણે ક્રોધ ગણશું. એટલે લાગણી સારી છે અને પ્રતિક્રિયા આપીએ છીએ તો ક્ષમાનો ગુણ ચાર્જ થાય છે. એટલે જે તે વ્યક્તિ સાથે વિરોધાભાસ કે સરખામણી ન કરતા જે વાતની રજૂઆત થાય એમાં આપણા બ્રેઇનમાં ક્ષમાનો ગુણ સ્થાપિત થાય. એનો આખો અર્થ એ છે કે શક્ય ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિને લાગણી ન દુભાય એ રીતે પ્રતિક્રિયા આપી છે. જેમ કે આપણે બહાર જઈએ છીએ અને કોઈ વ્યક્તિ આપણને રિક્ષામાં આપણે બેસવું છે અને આપણે કહીએ છીએ કે મારે આ અંતરથી અહીંયા સુધી જવું છે, જેમ કે 3 કિલોમીટરનું અંતર છે અને એની કિંમત ધારો કે 50 રૂપિયા થાય છે, તો એ વ્યક્તિ આપણને ડાયરેક્ટ એમ કહે છે કે 100 રૂપિયા થશે.
તો આપણે એમ સ્પષ્ટતાથી કહી શકીએ કે હા, મારે તો હું દર વખતે જાઉં છું, 50 મારે આપવાના છે. તો એ વાતને ક્ષમા ગુણ સ્થાપિત થઈ, કારણ કે આપણે કોઈ લાગણી દુભાવી પ્રતિક્રિયાઓ નથી આપી. પણ ધારો કે આપણે એ વાતની રજૂઆતમાં એ વ્યક્તિ ઉપર ગુસ્સો કરી અને લાગણી દુભાવે એવા શબ્દો આપણે કહી દઈએ છીએ કે તમે તો બધા પૈસા જ લઈ લ્યો છો, તમે તો વધારાનું આમ કરો છો, એ જે કંઈ સ્ટેટમેન્ટ આપણે આપશું તો એ લાગણી દુભાવવાની પ્રતિક્રિયા ગણાશે. એટલે શક્ય ત્યાં સુધી બીજા વ્યક્તિને જ્યારે આપણે વાત કરીએ ત્યારે વિરોધાભાસ કે સરખામણી વગર જો પ્રતિક્રિયા આપીએ છીએ તો આપણા બ્રેઇનમાં ક્ષમાનો ગુણ સ્થાપિત રહે. પૃથ્વી મહાભૂત સંતુલન રહે એ માટેની જે કાળજીઓ છે એમાં સાંજે 6 થી 10ના ગાળામાં શ્વાસ લયની એકાગ્રતા વધારવાથી પણ ખૂબ સારું પરિણામ આવતું હોય છે. સાંજે 6 થી 10ના સમયમાં જે anulomvilompranayam છે અથવા તો 10 વાર ડાબાથી શ્વાસ લેવો છે અને પછી 10 વાર જમણાથી શ્વાસ લેવો છે. જ્યારે ડાબાથી શ્વાસ લઈએ ત્યારે જમણું નસકોરું બંધ રાખવાનું, જ્યારે જમણાથી શ્વાસ લઈએ ત્યારે ડાબું નસકોરું બંધ રાખવું છે. તો એ શ્વાસના લયની એકાગ્રતા એટલે કે પ્રાણની જો સ્થાપના કરી દેવામાં આવે તો અપાન વાયુ જે પૃથ્વી મહાભૂત સાથે જોડાયેલો છે એ ત્યાંનું ઇલેક્ટ્રિસિટી આપણને બરાબર કરશે અને કરોડરજ્જુથી કમરથી નીચેના ભાગના જેટલા અવયવો છે એનું સ્વાસ્થ્ય નિર્માણની પ્રક્રિયા વધી જશે. બીજી ક્રિયા એ પણ કરી શકાય કે સાંજે 6 થી 10ના ગાળામાં આપણને જે ગમતી સુગંધ છે, જે નેચરલ ફોર્મમાં છે, જેમ કે કોઈ પુષ્પની સુગંધ અથવા તો ચંદન અથવા કોઈ એવા સુગંધી દ્રવ્યો છે જેને નાકથી આપણે સૂંઘવા છે, એ પણ ક્ષમાનો ગુણ સ્થાપિત કરતું હોય છે. જે સૂક્ષ્મ અંશ ગંધના માધ્યમથી આપણા બ્રેઇનના માર્ગ સુધી પહોંચે છે, એની ઇફેક્ટ એ આવે છે કે પોઝિટિવ ઇન્ટરનલ એક્સેપ્ટન્સ લેવલ વધી જાય છે અને ઇન્ટરનલ જે કંઈ ક્ષમા ગુણ છે સ્થાપના થઈ છે. વચ્ચેના સમયમાં એક રિસર્ચ આર્ટિકલ પણ ડેવલપ થયું હતું કે સાંજે સૂતી વખતે સુગંધી વાતાવરણમાં રહેવાથી જે બ્રેઇનની કાર્યક્ષમતા છે એમાં ઘણો સુધારો આવતો હોય છે. એટલે આ પ્રકારે જે કંઈ વેરિએશન્સ છે એ બધા ફેરફારો કરવાથી પૃથ્વી મહાભૂત અને ક્ષમાનો ગુણ સ્થાપિત થાય છે. ક્ષમાના ગુણની સ્થાપના માટે આ ક્રિયા પણ કરી શકાય છે. ભૂતકાળની જેટલી ઘટનાઓ બની એમાં ત્રણ પ્રકારે ભાગ પાડીએ, જેમ કે હકારાત્મક ઘટનાઓ, નકારાત્મક ઘટનાઓ અને તટસ્થ ઘટના. અમુક ઘટના એવી છે કે તટસ્થ છે, જેમાં કોઈ આપણને પોઝિટિવ કે નેગેટિવ ફીલ નથી આવ્યું. અમુક ઘટના એવી છે જે આપણને ખૂબ પોઝિટિવિટી મળી છે અને અમુક ઘટના આપણને એવી છે કે નેગેટિવિટી મળે છે. તો નેગેટિવ ઘટનાઓ છે એને તટસ્થ કરી દઈએ તો પરિસ્થિતિ એ બને કે જે નેગેટિવ ઇન્ટરનલ ફિલિંગ છે આપણી બ્લોક થઈ જાય. જેમ કે પોઝિટિવિટી આપણી પાસે 100 છે, નેગેટિવિટી આપણી પાસે 70 છે અને તટસ્થતાની ચિંતા નથી, તો +30 ફ્રીક્વન્સી આપણા બ્રેઇનમાં જમા છે એમ ગણી શકાય. પણ જો પરિસ્થિતિ આપણે એમ કરીએ જેટલી નકારાત્મક ઘટના છે એને આપણે તટસ્થ કરી દઈએ તો પરિસ્થિતિ એ બને કે 70 માઇનસ હતું એ તટસ્થ થઈ ગયું, એટલે એ આવૃત્તિઓ છૂટી પડી ગઈ અને +100 આપણને ફીલ થશે. એટલે આપણી સાથે જે સારી ઘટનાઓ બને છે એને સારી રીતે ફીલ કરવા માટે પ્રયત્ન આપણે એ કરવો પડે કે જે નકારાત્મકતા સ્મરણ રૂપે આપણને જે ઘટનાઓના ભાગરૂપે થઈ છે એ બધાને તટસ્થ કરવા પ્રયત્ન કરવો છે. જો એ એનાલિસિસ આપણે સેલ્ફ દ્વારા કરી શકીએ તો પરિસ્થિતિ એ બને કે જે પૃથ્વી મહાભૂત અને ક્ષમાનો ગુણ છે એ સ્થાપના સાથે કમરથી નીચેના ભાગના દરેક અવયવ ખૂબ સારી રીતે સ્વસ્થ રહી શકે. ઘણી બધી વાર પરિસ્થિતિ એ બનતી હોય છે કે જે નબળી ઘટના એકવાર બની ગઈ છે, એ નબળી ઘટનાના સ્મરણના કારણે પાછી એ યાદશક્તિ યાદ આવે ને શંકા થાય એટલે પાછી એ જ નબળી ઘટના આગળના સમયમાં બને. જો પોતાની સજાગતા હોય તો પોતે શાંત રહીને યોગ્ય પ્રતિક્રિયા આપે, પણ એકવાર નબળું બન્યું છે એટલે આપણને એમ થાય કે આમ જ થશે, એ ધારણાના આધારે આપણે બીજી ઘટનાઓને પણ નબળી બનાવીએ છીએ. એટલે જો તટસ્થતાથી આ પ્રકારે નકારાત્મક ઘટનાઓને હકારાત્મક અથવા તો તટસ્થતામાં રૂપાંતરિત કરી દઈએ તો નબળી નકારાત્મક ઘટના હવે બનતી બંધ થઈ જાય અને ક્ષમાનો ગુણ સ્થાપિત રહે. પૃથ્વી મહાભૂત સંતુલન અને ક્ષમા ગુણ સ્થાપના માટે સારાંશ રૂપે આ રીતે કાળજી વિચારી શકાય. બિનજરૂરી શંકા અટકાવવી, લાગણી દુભાવી પ્રતિક્રિયા ન આપવી, સાંજે 6 થી 10ના સમયમાં અનુકૂળ મુજબ અનુલોમ વિલોમ પ્રાણાયામ, લયબદ્ધ શ્વાસ અથવા તો સુગંધી દ્રવ્ય સાથે ગંધગ્રહણ કરવું છે. અને ભૂતકાળની જે કંઈ ઘટનાઓ બની છે ડે બાય ડે અથવા તો વીકલી અથવા તો મંથલી અથવા યરલી, જે કંઈ ઘટનાઓ છે એને રિકોલ કરી અને ઇન્ટરનલ જેટલું તટસ્થ કરી શકાય અથવા તો હકારાત્મકતા સાથેનું સમાધાન શોધી શકાય એ માટેનો પ્રયાસ કરવાથી ક્ષમાગુણ સ્થાપના થવાથી કરોડરજ્જુના અંતિમ મણકાથી કમરથી નીચેના ભાગના દરેક વ્યાધિઓમાં ખૂબ સારી રીતે ઝડપથી સુધારો આવતો હોય છે. જેમને કરોડરજ્જુની વ્યાધિઓ છે અથવા તો નાક સંબંધિત વ્યાધિઓ છે એ 3 કલાક જો આ પ્રકારની કાળજી લેશે ને તો પણ એમને ખૂબ સારું પરિણામ દેખાશે. માની નથી લેવું, એકવાર પ્રયોગાત્મક રીતે જો આ કાળજીને યોગ્ય દિશામાં કરવામાં આવશે અને જો પરિણામ દેખાય તો આગળ કરવા પ્રયત્ન કરવો જરૂરી છે. કારણ કે જો વ્યાધિ થઈ છે પોતાના શરીરમાં જ, તો પોતાના દ્વારા જ જો એની ચિકિત્સા કરવામાં આવશે, પોતાને જ જો સજાગ થઈને ઔષધ કે એલોપેથી દવાઓ કે ઓપરેશન કરવાની પરિસ્થિતિ બનશે તો પરિણામ ખૂબ સારું આવશે. ઘણી બધી વાર પરિસ્થિતિ એ બને છે કે એકવાર ઓપરેશન થયું પછી પાછી પરિસ્થિતિ દુખાવાની કે કારણો તો એના એ જ રહે છે. એટલે સ્પાઇનલ કોર્ડના જેટલા પણ ઇન્જરીઝ છે અથવા તો ઇન્ટરનલ ટ્રોમાના કારણે જે કંઈ વ્યાધિઓ થાય છે અથવા પ્રજનન અવયવ સંબંધિત માંસપેશીઓની જે કંઈ વ્યાધિઓ થાય છે અથવા તો નાક સંબંધિત જે વ્યાધિઓ થાય છે એમાં રિપીટેડલી એરર ન આવે માટે જો કાળજી સાથે આપણે ચિકિત્સા કરીએ તો પરિણામ ખૂબ સારું આવશે. આપણા બધામાં ક્ષમાગુણની સ્થાપના સતત રહે એ જ કુદરત પાસે પ્રાર્થના. બધાને નમસ્તે.